અવારનવાર જનતા પોતાની સમસ્યાને લઈને મંત્રીઓ પાસે જતી હોય છે કેટલાક લોકો ગાંધીનગરથી દૂર હોવાથી ત્યારે મુખ્યમંત્રી હોય કે પછી અન્ય કોઈ મંત્રીઓ તેમના ત્યાં કાર્યક્રમમાં આવતા હોય છે તો જાહેર કાર્યક્રમમાં આ મહિલાઓ કે આ જે લોકો છે તે પોતાનો રોષ ઠાલવતા હોય છે પોતાની નારાજગી દર્શાવતા હોય છે ત્યારે આ જ પ્રકારની ઘટના છે તે વડોદરામાંથી સામે આવી છે વડોદરા ખાતે એક કાર્યક્રમ હતો જેમાં મહેમાન તરીકે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા આ કાર્યક્રમ ચાલી રહ્યો હતો સભા સ્થળ પરથી વક્તા વાત કરી રહ્યા હતા આટલામાં બે મહિલાઓ ઊભી થાય છે અને હરણી બોટ દુર્ઘટનામાં પીડિતોને ન્યાય અપાવવા સાથે જ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે મકાનો આપવામાં આવે છે તેમને મકાનો નથી મળ્યા તે પ્રકારના પ્રશ્નો તેઓએ ઉઠાવ્યા હતા ત્યારે જે વક્તા હોય છે તે કહે છે કે તમે લોકો સ્પેશિયલ કોઈ એજન્ડા સાથે આવ્યા છો તમે લોકો બેસી જાઓ કાર્યક્રમ પતી જાય તો પછી મારી જોડે રૂબરૂ મળજો હું વાત કરીશ તમારી જોડે વન ટુ વન તેમ કરીને મહિલાઓને બેસાડવાના પ્રયાસ કરે છે ત્યારે મહિલાઓ વધુમાં કહે છે કે અમે લોકો તમામ જગ્યાએ જઈએ છીએ કોઈ અમને યોગ્ય જવાબ નથી આપતો કોઈ અમને મળતું નથી તે ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર સામે આવ્યો છે પહેલાં આપ આ વિડીયો જોઈ લો કોઈ સ્પેશિયલ એજન્ટ આથી આયા છો ગાડીઓ ના ના સ્પેશિયલ એજન્ડાથી આથી આયા છો બેન તો બેસી જાવ અત્યારે મને મળો શાંતિથી મને સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન ના બળશો તમે અત્યારે મળી શકાશે બેસી જાવ અત્યારે તમે અત્યારે બેસી જાવ તમે મળી ને જજો તમે મને હા મારો ભણાવશે મળાવશે તમને તમે એજન્ડાથી આથી આયા છો બેન એવું ના હોય શકે ક્યારે એવું ના હોય શકે એવી રીતે ના હોય વાત જો આપણે એની પર ધ્યાન ના આપશું સ્પેશિયલ એજન્ડા થી આવેલા છે એટલે એની પર ધ્યાન આપડે આપવાની જરૂર નથી સ્પેશિયલ એજન્ડા થી આવ્યા છો બેન તો બેસી જાવ અત્યારે મને મળવા શાંતિ થી મને સ્પેશિયલ એજન્ડા થી તમે આયા છો કે ના મળશો તમે અત્યારે મળી શકાશે બેસી જાવ અત્યારે તમે અત્યારે બેસી જાવ તમે મળી જો તમે મને હા મળશે મળશે તમને તમે એજન્ડા થી આવ્યા છો કે એવું ના હોય શકે ક્યારે એવું ના હોય શકે એવી રીતે ના હોય વાત તમે મળી જજો તમે મને

તો સોમવારે આપણે કોઈને રોકતા નથી આવી અને કોઈ પણ મળી શકે છે અને ઘણા બધા રેગ્યુલર આવે પણ છે પણ જ્યારે કોઈ પ્રોગ્રામ આવ્યા હોય અને એ પ્રોગ્રામમાં આપણી રજૂઆત કરવી એ વ્યાજબી આપણી સંસ્કારી ની લગ્રીને શોભે નહીં અને આની થી જ આપણે બહાર નીકળવું છે કે ભાઈ આવી આવી પદ્ધતિઓ કે જે તમારા વિકાસના જુસ્સા સાથે કામ કરવાની જે પદ્ધતિ છે એમાં કોઈ ને કોઈ કારણસર આવું ક્યાંક ને ક્યાંક કારણ બની જાય તો તમારો જુસ્સો ના ટૂંકવો જોઈએ આપણે કોઈ પણ વસ્તુ અમે તો હર હંમેશ મીડિયાના મિત્રોનું પણ મેં અત્યાર સુધી કેટલી વખત કીધું છે કે મીડિયામાં પણ જે પણ વસ્તુ નેગેટિવ હોય તો મેં મારા ડિપાર્ટમેન્ટને સરકારના અધિકારીઓને કીધું છે કે ભાઈ આ ચેક કરો અને આ જો નેગેટિવ વસ્તુ હોય તો એને સુધારીવાનું થતું હોય તો તાત્કાલિક એ સુધારો દર્શક મિત્રો એનકવરેજ ન્યૂઝ ને આપ લાઈક કરી લો સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં